મારું નામ ડૉક્ટર પરેશ ગોહેલ.
એક મિનિટ સર, રેડી સર, ફરી વાર.
મારું નામ doctor Paresh Gohil, chairman, mount Litera Zee school, Ahmedabad અને ડાયરેક્ટર, હાર્મની હોસ્પિટલ. ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અમે અમદાવાદ નિકોલ ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે અમદાવાદ ઈસ્ટ હાફ મેરેથોનનું આયોજન કરવા જઈ રહ્યા છે, જેમાં હાર્મની હોસ્પિટલ, માઉન્ટ લિટરા ઝી સ્કૂલ અમદાવાદ, પિક્સલ પ્લસ ડાયગ્નોસ્ટિક, ત્રિનય ઓર્થોપેડિક હોસ્પિટલ અને અમારા ટાઇટલ સ્પોન્સર રિધમ ગ્રુપ છે, જેમાં પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને એકવીસ કિલોમીટરના રનનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સત્યાવીસો પચાસ ઉપર પાર્ટિસિપન્ટોને ભાગ લીધેલો છે. અને અમે આનો મેઇન અમારો હેતુ રન ફોર હેલ્થ, એટલે જે પણ હૃદય રોગને પ્રિવેન્શન માટે લોકો એને પોતાના રૂટીનમાં લાવે અને એનું ફોલો કરે, એનો અમારો હેતુ છે.
સર, એનો રૂટ કયો છે?
એનો રૂટ્સ નિકોલમાં પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને એકવીસ કિલોમીટરનો અલગ અલગ છે. દસ કિલોમીટર અને એકવીસ કિલોમીટર ત્યાંથી ભક્તિ સર્કલ, ભક્તિ સર્કલથી સુકન ચોકડી, ત્યાંથી કલ્યાણ ચોક, ત્યાંથી શેલ્બી હોસ્પિટલ, ત્યાંથી નરોડા મુક્તિગૃહ, ત્યાંથી વિઠ્ઠલ પ્લાઝા, વિઠ્ઠલ પ્લાઝાથી અગેન સેમ બેક રિટર્ન ઉપર રૂટ ઉપર ખોડલધામ ગ્રાઉન્ડ પરત ફરશે. પાંચ કિલોમીટરવાળા ત્યાંથી શ્રીરામ ચોક, શ્રીરામ ચોકથી મેવાડા ગ્રીન પાર્ટી પ્લોટ અને ત્યાંથી પરત ફરશે.
તો સર, એને એક તારીખ બોલ્યા છો અને એને કેટલા વાગે સ્ટાર્ટ થશે?
ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારે પાંચ વાગ્યાથી ખોડલધામ ગ્રાઉન્ડ ઉપર ઇવેન્ટ સ્ટાર્ટ થશે.
જે વિજેતા હશે એના માટે કઈ?
વિજેતા માટે દસ કિલોમીટર અને એકવીસ કિલોમીટર માટે મેલ અને ફિમેલ કેટેગરીમાં ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ ઇનામ જાહેર કરવામાં આવેલું છે. એકવીસ કિલોમીટરમાં ફર્સ્ટ વિજેતાને ત્રીસ હજાર રૂપિયા, સેકન્ડને વીસ હજાર અને થર્ડને દસ હજાર. એવી રીતે ફિમેલમાં પણ સેમ, ત્રીસ હજાર, વીસ હજાર અને દસ હજાર. દસ કિલોમીટરમાં પહેલાં વિજેતાને વીસ હજાર, બીજા વિજેતાને દસ હજાર અને ત્રીજાને પાંચ હજાર. બાકી જે કોઈ દરેક પાર્ટિસિપન્ટ લે છે પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને વીસ કિલોમીટર, એમને ફિનિશરનો મેડલ અને એક સર્ટિફિકેટ પ્રોવાઈડ કરવામાં આવશે.
Okay, thank you sir.
ગ્રુપમાંથી છું. અમે લોકો દર વખતે અલગ અલગ કલ્ચર એક્ટિવિટીની અંદર સ્પોન્સર થતા હોય છે. આ વખતે એક હેલ્થ માટેનું એક ઇનિશિયેટિવ હતું, એના માટે અમે લોકો ટાઇટલ સ્પોન્સર અહીંયા આગળ કર્યું છે. તો ડૉક્ટર સાહેબના બધાની ઈચ્છા પ્રમાણે કે ભાઈ, સારી એક ઇવેન્ટ થાય અને ફ્યુચરમાં પણ આવી સારી ઇવેન્ટને અમે સ્પોન્સર કરતા રહીશું.
Doctor Ishan Udani, Nikol pixel plus diagnostic ખાતે રેડિયોલોજિસ્ટની સેવા બજાવું છું. જેમ કે આપણે બધા જાણીએ છીએ કે ઈસ્ટ અમદાવાદમાં મેરેથોન ટાઈપની કોઈ ઇવેન્ટ થઈ નથી અને આપણે અહીંયા પૂર્વ અમદાવાદના વાસીઓને એક મેરેથોન જેટલું જ અંતર કાપીને પશ્ચિમ વિસ્તારમાં જવું પડતું હોય છે કે જ્યાં મેરેથોન થતી હતી. તો હવે એ મેરેથોન જેટલું જ અંતર કાપવાની જરૂર નથી. હવે આપણે પૂર્વ અમદાવાદ વાસીઓ જ પૂર્વ અમદાવાદમાં મેરેથોન દોડી શકે છે. એના માટે જ અમારા સ્પોન્સર મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે કે જેમનો બહુ સાથ સહકાર મળ્યો છે અને પબ્લિકનો પણ આભાર છે કે આ ઇવેન્ટને બહુ અત્યાર સુધી સારું રજિસ્ટ્રેશન મળ્યું છે અને આ ઇવેન્ટ જે ઓગણીસ જાન્યુઆરી થશે ત્યારે પણ બહુ સારી રીતે સફળ થશે એવી જ અમે આશા રાખીએ છીએ.
Thank you sir.